બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના શિક્ષણ વિભાગમાં શિક્ષકોની ઘટ થશે ક્યારે પૂરી? કાંકરેજ તાલુકાના રાજકારણ નિષ્ફળ, બસો સાઠ પ્રાથમિક શાળાઓમાં સિત્તેર જેટલા શિક્ષકોની ઉણપ ક્યારે ભરાશે ખાલી જગ્યા તેવી સ્થાનિક પ્રજાની માંગ. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજની બસો સાઠ પ્રાથમિક શાળાઓ, જેની મહેકમ એક હજાર ચારસો અડસઠ, તેમાં એક હજાર ચારસો ચાર ભરાઈ, જેમાં ચોસઠ શિક્ષકોની ઉણપ તેમજ એજ ટાટ મંજૂર અડસઠ, જેમાં ભરેલ બાસઠ, જેમાં છ જગ્યા ખાલી, કુલ સિત્તેર જગ્યા ખાલી કાંકરેજ તાલુકા શિક્ષણ વિભાગ દ્વારા જાણવા મળ્યું. વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાના ભદ્રેવાડી પેટા શાળા રાતડિયાપુરામાં બે હજાર ત્રેવીસ ચોવીસમાં લાખો રૂપિયા ખર્ચી નવીન બનાવેલ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચ સુધી આવેલ, જેમાં પિસ્તાળીસ જેટલા બાળકો સામે એક શિક્ષક હોવાથી બાળકોનું ભાવિ બગડતું હોવાનું સ્થાનિક લોકો મીડિયા સમક્ષ જણાવતા જે જલ્દી ઉણપ પૂરી કરાવે તેવું જણાવ્યું હતું. એક બાજુ સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓનું નારા લગાવી રહ્યા છે, તો શિક્ષકની ઘટ જોતા સરકારના નારા ખોટા સાબિત થઈ રહ્યા છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
કાંકરેજ તાલુકામાં બસો સાઠ સરકારી પ્રાથમિક શાળાઓ ચાલે છે, જેનું મંજૂર મહેકમ ચૌદસો અડસઠ છે. તે પૈકી ચૌદસો ચાર પ્રાથમિક શિક્ષકો કામ કરે છે અને ચોસઠ જેટલી ઘટ છે. રાતડિયાપરા ભદ્રેવાડીમાં એક શિક્ષક નિવૃત્ત થયા છે, એટલે બેના મહેકમ સામે હાલ એક કામ કરે છે. પગાર કેન્દ્ર શાળામાંથી અમે આવી ઘટ વધુ ઘટ હશે ત્યાં તાત્કાલિક વ્યવસ્થા કરીએ છીએ.
તારાચંદજી દેસળજી, રાતડિયાપરા અમે રહીએ છીએ અને જે આમ રાતડિયાપુરાના અમે જે સ્થાનિક માણસો છે એમના છોકરા બોકરા બધા અહીં ભણાવવા આવે છે. અને જો શિક્ષક એક છે પણ એ ભાઈ સારું ભણાવે છે, પણ એમને કાર્ય કરવાનું હોવાથી એ શિક્ષક એમ કે ઉણપ છે. અને જો શિક્ષકની ભરતી થાય તો અમારા બાળકોનો વિકાસ આગળ વધે. અને આ શિક્ષક એક પડે સંખ્યા છે જ્યાં વધારે, ચાલીસથી પિસ્તાલીસ સંખ્યા છે, એટલે એક શિક્ષકથી પહોંચી વળાય નહીં.
કેટલી છે?
અને આ શિક્ષકે સારું ભણાવે છે, એવું કોઈ ખોટું ભણાવતા નથી. રેગ્યુલર આવે છે, રેગ્યુલર જાય છે. એટલે એક શિક્ષકની અમારે હકીકતમાં રાતડિયાપરાવાળા બધાની માગ છે કે તમે સત્વરે જો આ મીડિયાના માધ્યમથી શિક્ષકની ભરતી કરાવો એવી અમારા રાતડિયાપુરાવાળા બધા ભાઈઓની માગ છે.